કેમ છો મિત્રો? તો શેરસી વેબ્સમાં તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો અઠવાડિયા પછી આપણે પાછા વાડીએ આવ્યા. એક અઠવાડિયું થઈ ગયું, ઓલા રવિવારે આવ્યા હતા, આજ પાછો રવિવાર છે. તો જોઈ લો, સવાર સવારમાં આપણે વાડીએ પહોંચી ગયા ને સવાર સવારમાં બધા પહેલાં પીઠળમાંના દર્શન કરી લ્યો. અમારે તો અહીંયા સામે છે પર્વત, એટલે એકદમ મસ્ત વ્યૂ આવે. અને ત્યાં પર્વત ઉપરથી તમે આખો વ્યૂ જોવો ને તો આ સાઈડનો આખું ડેમ, આ અમારા બધા ખેતર તો એવડા એવડા લાગે, એટલો મસ્ત નજારો હોય ત્યાંથી. ક્યારેક આપણે ત્યાંથી પણ vlog બનાવશું, ક્યારેક ત્યાં પણ જાવું. પણ ટૂંકમાં નથી કહેતા કે આપણી બાજુમાં હોય ને એટલે આપણે પછી બહુ, બાકી બધા બહારથી બહુ આ પર્વત ચડવા આવે, પણ આપણે એટલો શોખ ન હોય એમને, આપણે ટાઈમે ન હોય. આજે અઠવાડિયા પછી હું પાછો વાડીએ આટો મારવા આવ્યો ને ઘણો ચેન્જીસ જોવા મળ્યો. આંબામાં નવા પાન આવવાનું ચાલુ થઈ ગયું, એ પણ મોટા થઈ ગયા. ને અમારા વજુભાઈ છે એ તો ડેઈલી આવતા જ, એટલે અમારે કાંઈ એની માથે ન રહેવાનું હોય, એ એની રીતના ડેઈલી કામ કર્યા કરે. પાસે એટલે પથ્થર કાઢ્યા લાગે અહીંયા, તો આખું એ જ હેન્ડલ કરે, બધું એને જ કરવાનું. આજે અમારો ટાઈમ મળ્યો તો આજે આવ્યા ને જોવામાં આ નવા પાન. હવે આ સમય છે, અત્યારનો જે સમય છે ને એમાં નવા પાન આવવાનું ચાલુ થયું. દરેક આંબામાં આવશે, દરેકમાં. આમ જો બધામાં શરૂ થઈ ગયું. નીચેના ખેતરમાં હું તમને બતાવી, એમાં તો તમે જોશો એટલે મસ્ત આંબા હોય. તો જો આનું પણ ધ્યાન રાખવું પડે, આમાં સમયસર દવા આપવી પડે, ઓર્ગેનિક આપો કે રાસાયણિક આપો, દવા તો આપવી જ પડે. એનું કારણ છે કે આ જે નવા પાન હોય ને, જો મને દેખાણું, મેં તો દવા મારેલી જ છે તોય હું તમને બતાવું. જો વ્હાઈટ વ્હાઈટ કલરના જીવડા ફરે, જો એના પાન ખાતા કંઈ વાર ન લાગે. આવી લીલી પોપટી હોય, સુસિયા પ્રકારની જીવાત હોય, એવું ઘણું બધું હોય. જે આ જે નવા પાન છે ને એને એક રાતમાં ખાઈ જાય, પૂરું કરી દે, આ પાન જ ગાયબ કરી દે, એટલી લોકોની સંખ્યા હોય જીવડાઓની. તો એ બધું ખાસ ધ્યાન રાખવું પડે, દવા તો મારવી જ પડે. અમુક વસ્તુમાં દવા વગર ન હાલે, પણ તમે ઓર્ગેનિક કરી શકો ને એમાં તો મહેનત કરવી પડે. જો અત્યારે બધાયમાં નવા પાન છે. મિત્રો, આ બાજુ તડકો આવતો નતો, બધું પેક થઈ ગયું હતું, તો આપણા વૃક્ષો કાપેલા હતા. આ જોઈ લ્યો તમે, આ બધી ડાળો કાપેલી છે. એવી રીતે અહીંયા પણ ડાળ કાપેલી છે, અહીંયા ઉપર કાપેલી છે. તો એમાંથી જો હું તમને ઝૂમ કરીને બતાવું, આ ગુંદ નીકળવાનું કારણ આમ જોવો તમે, આ શું કામ નીકળે ખબર છે તમને?
આ વસ્તુ એટલા માટે નીકળે કે જ્યારે આપણે અહીંથી આ ડાળને કાપી હોય ને ત્યારે વૃક્ષ પોતાનું રક્ષણ કરવા માટે આવું ગુંદ બહાર કાઢે છે. જે ચીકણો પદાર્થ હોય છે એ પોતાનો ઘાવ રૂજાવવા માટે, આ ઘાવ છે ને એ રૂજાવવા માટે. અને બીજું જે જીવાત હોય ને એ જીવાતથી પણ રક્ષણ આપે, જેથી ફંગસ કે ત્યાંથી કોઈ બીજો રોગ ન ફેલાય. તો આ બધી કુદરતી વસ્તુ છે. તો આવું પણ સામાન્ય વસ્તુ આપણે ખબર હોવી જોઈએ. તમને નહીં ખબર હોય તો આજે તમને ખબર પડી ગઈ. ને અમે વેરાવળથી એક પ્લાન્ટ લઈ આવ્યા હતા, મને ગમ્યું હતું આ ઝાડવું. તો એ તો નાનું હતું, એને અમે અહીંયા વાવ્યું હતું. પણ પપ્પા એમ કહે કે અહીંયા એ આ થાય, આ વૃક્ષ કેવડું છે એના જેવું મોટું થાય. તો અહીંથી ઉપરના ખેતરમાં જવામાં કોઈ વાહન ન નડશે, એટલે ત્યાંથી કાઢી ને અહીં લગાડ્યું. અહીં લગાડ્યા પછી ફાયદો એ થયો કે એવડું મોટું થઈ ગયું. જો અહીંયા લાગ્યા પછીનું જ આ નવી કોરામણ છે. આમાં આનો ગ્રોથ ટૂંકમાં વધી ગયો, સ્પીડ વધી ગઈ, અટાણે મસ્ત થઈ ગયું. એ જગ્યા ઉપર હતું ને એમને એમ જ હતું, અહીંયા નાખ્યા પછી જોવું તમે. અને અહીંયાથી જ તમે જોઈ લ્યો, બધાય આંબામાં નવા પાન આવી ગયા. આ લાલ લાલ તમને જે દેખાય બધામાં લાગત નવા પાન છે. હવે મેં તમને હમણાં વાત કરી એની જાળવણી કરવા માટે, તો આ જે નવા પાન તમને દેખાય ને, આ તો સાવ નાના છે. એમ આ પરિપક્વ થઈ જાય ને, સંપૂર્ણ લીલા થઈ જાય ને, લીલા થઈ ગયા પછી કોઈ ટેન્શન ન હોય, પછી એને કોઈ જીવાત કે કોઈ વસ્તુ એને નુકસાન ન પહોંચાડી શકે. આ તમે પાન જો, એક જ મિનિટ જોઉં તમે પાન. ખરેખર આ જમીનમાં અમારા આંબા બેસે ને, મતલબ નેક્સ્ટ લેવલ. આ પાન તો જોઉં તમે, એવડું પાન હોય. આ જોઉં બધા પાન, તો આ કૂણા પાન કહેવાય. આને ખાઈ જાય તો એ લીલા થઈ ગયા પછી કંઈ ટેન્શન ન હોય, પછી કંઈ ને પક્ષી જો અત્યારે એને ખાલી ખબર પડી જાય ને કે આવી ગયા, એટલે ખાવા માટે પહોંચી જાય. જોવો તમે, કોઈને ઉતરવા જ ન દે. કદાચ ઓલા લાલેડા ને કાબર ને બધા મોટી સંખ્યામાં આવે ને પક્ષી ખાવા, તો બધાયને એક સાથે ભગાડી દે. જો કાબર આવી, કાબરને આડી ભગાડી. મેં વિડીયો સ્ટોપ કરી દીધો. જો કોઈને ખાવા જ નહીં, બધાય થઈને હેરાન કરે એને. જો ભૂખ તો બધાયને લાગતી હોય ને. જો બધાય આવ્યા, બધીને ભગાડી આડી. જો જો બે બે ટીટોળી ભેગી થઈ ગઈ. ખાવા માટે યુદ્ધ ચાલુ થઈ ગયું અહીં જોવું તમે. ને અહીંયા આપણે કલમ વાવવાની છે તો એ વાવી દઈએ.
ભલે ને મોટી અહીંયા છે ને.
એનું ઓલું ઠેકાણું આવી ગયું.
આ કલમ છે આપણે કાઢી.
હેઠું હેઠું હેઠું.
લક્ષ્મણભાઈ, જો ઓલી દેખાય આ લાઈન અહીંથી આ બાજુ એ કલમ તો હું લેતો. બ્લેડ લીધી? બ્લેડ ક્યાં? આ બધી ક્યાં?
તો મિત્રો, વાગી ગયા છે બપોરના 12 અને ભાઈના ઘરે જવાનું છે થોડોક સામાન દેવા. એ પહેલાં મેં તમને હમણાં જે વિડીયો બતાવ્યો ઝૂમ કરીને પ્રોપર, કે કઈ રીતે એક આંબાની ડાળ ઉપર ફંગસ મતલબ જીવાત લાગે છે અને કઈ રીતે ડાળને સૂકવતું જાય છે. તો એવા પ્રકારના જીવાત જે હોય ને, એવી કલમ કોઈ તમને દેખાય ને, તેને કાઢીને ખેતરની બહાર જ જવા દેવાની, ખેતરમાંય નહીં રાખવાની, સીધી બહાર જ જવા દેવાની. મોટા બાપા પાછળથી રાયડો રાયડ થાય કે મારા આવવું, મારા આવવું, તો જોઈ આવતા જઈશે હાલીને. તો નદી પણ મસ્ત મજાનો અહીં નજારો છે. સામે પીઠળમાનું મંદિર અને કોઈક ભાઈએ ફુવારા ચાલુ કર્યા ખેતરમાં, જોઈ લો. ચોમાસામાં ફુવારા હો, બાકી ગીર સોમનાથમાં વરસાદ જ નથી. બધાયમાં વરસાદ છે, ગીર સોમનાથમાં જ નથી. મિત્રો, તો અત્યારે વાગી ગયા 5:30 અને હવે નીકળવાનું છે ઘર બાજુ. તો vlog આપણો કન્ટિન્યુ રહેશે, વિડીયો પર બન્યા રહેજો. ને જોઈ લ્યો, આજ આખો દિવસ તડકો હતો ને મસ્ત મજાનું વાતાવરણ છે. ને ઉપર ટ્રેક્ટર ચાલે આપણા ખેતરમાં, વજુભાઈ છે ને ટ્રેક્ટરવાળો ભાઈ છે. વજુ બાપા છે એટલે કંઈ આપણે ઉપાધિ ન હોય, આપણે ભાગીએ હવે ઘેર. એને મજા આવી છે જ્યાં સુધી કામ કરશે. ને ખેતર એ આખું ચોખ્ખું થઈ ગયું. હાલો તો નીકળીએ હવે. તો મિત્રો, અત્યારે વાગી ગયા 7:30 ને આપણી ગાડી જોઈ લ્યો, બાકી વોલ બ્લોક. ને આપણો દોસ્તાર અંદર હોટલમાં બેઠો, હોટલ મેનેજર. તો જોઈ લ્યો, કમ્પ્લીટ સર્વિસ કરાવેલી છે એટલે વ્યવસ્થિત દેખાય. હજી નવી જ છે એટલે હું કંઈ વાંધો નથી.